જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર. ભગવાન તો હમણાં દેખાતા જ નથી, ખબર નહીં કે હમણાં આટો દેવા ગયા હોય તો. આપણે ઘરનું કામ બધું બાકી પડ્યું છે, ટૂંકમાં ભાણા બાકી છે અને એક સાહી બાકી છે. આને ડૂસો નાખી દીધો છે, દોવાઈ ગયા છે, ખાંડ દઈ અને વાહિંદા વારી અને બધાય નાખી દીધા છે. આ બેને ડૂસો નાખી દીધો છે. કેમ છે બેન, મજા? મંડો ખાવા. હવે ઊનથી પુગાતો નથી. હું હું કહેતી તું તાર મોઢેથી સેટા કરશો, અમે નથી નાખી દેતા કે અમે તમને તો ખીલે જ દઈ, તમારે જોડે ડાસું નથી ટાળવું. મોટો ખાવા. હજી મારે કુંડી ભરવી છે, મોટર હાલતી કરવી છે અને પછી જોઈએ આજે આપણે આગળ શું કામ કરી. હજી આપણે લુગડા ધોવાના જો કે બાકી પડ્યા છે, બધું આજ કામ કરવાનું છે. પેલા ભાડા વિસરી લઈ, પછી મોટર હાલતી કરીને કુંડી અને ટાંકો ભર લઉં, પછી નાવાનું ધોવાનો પ્રોગ્રામ બનાવશું, એવું બધું છે. તો હાલો પેલા ભાણા વિસરી લઈ ફટાફટ. હાલો આપણે અહીંયા હે ને ફરી આમ બધે દવા મારી દઈ ખળની. અટાણે વરસાદ નથી ને ત્યાં બધા મેળ આવી જાય. આપણે જો અહીં ટ્રેક્ટર પડ્યું હે ઢારિયામાં અને અહીંયા હાલે હે આ કામકાજ.
પૂણા ત્રણ વાગ્યા હે અને આમ જો મેં વરહે ને એવું લાગે હે. અમારે તો જે કંઈ એવું હે નહીં કે આમ પવન ને એવું હે, પણ એમ થાય કે આમથી આવતો હોય ને એવું લાગે હે. પવન બહુ પવન હે, ફૂલ પવન હે. હવે આમથી સાટા આવે હે એવું લાગે હે. જો આ પંખો દેખાય ને એમાં નહીં પણ એક વા પંખો દેખાય ને ઈ હે ને થોડોક આછો થઈ ગયો, ખબર નહીં કદાચ રેડું હોય. પણ આપણે હજી હે ને લુગડા લેવાના બાકી હે, એ ફૂકાય હે. આ બધા બેઠા હે, સાટા આવે પેલા લઈ લઈ. કેમ છે બેઠા ને લઈ લે. કેમ મેડમ હોકી? એ તો સાટા જ છે. તો આપણે લુગડા લઈ લઈએ ફટાફટ પેલા. જોઈ લ્યો આ કેમ બેન આમ પડી હે? આમ આમ કોણ બેહે? અવળી જગ્યા અને તું અહીંયા બેઠી, પાછી એમ રિહાઈ ગઈ હોય એમ. શું થયું? ન થાવું તાર પાસે મારે જા. ચાલુ થઈ ગયા હે. બહુ આવતો નથી, કેવો આવે ખબર નહીં. હવે ઝીણો ઝીણો આવે છે, મંડે દેવાનું તો મેળ આવી જાય. આપણે એને વાહિંદા કરી લીધા, હું મેં આવે ને મારે વાહિંદા કરી લઉં, પછી કાંઈ નમરે મારે ફટાફટ વાહિંદા કરી લીધા હે. હવે સાટા આવે ને તો મારે કાંઈ નમરે ભાણા વિસરી લીધા ને વાહિંદા કરી લીધા. હવે અઘડી કોઈ કામ નથી. હાલો થોડાક સાટા સાઈલ વધારી હે, જોઈ લ્યો કેમ ગાજે હે, ગાજે હે, પણ હજી વધારે નથી વધારતો. એટલી કેટલી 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 જ વરે. જો ઓલી બેહી ગઈ ને એકને વરસાદ બહુ ગમે એટલે આ ત્રણ વીન ખાઈ છે કે જાણે ભીખી મરી જતા હોય હાવ. એ બેને જ બહુ જ વરસાદ ગમે, એ બેને તો આનંદ આનંદ આવી જાય મેં આવે ને એટલે હાવ. આમ વરહે હે બહુ જ હાવ, પણ આઈ નથી આવતો. ગાજે હે ફૂલ હાવ. સાટા ચાલુ તો થઈ ગયા હે, પણ જરીક સાઈલ વધારે હે ને જરીક ધીમે કરે હે ને એવું હે. હજી નેવા હાલતા મારે મારે સાટા ઠંડા ઠંડા માથે પડે હાવ. હવે જો જરીક પાછી વધારી રહી છે સાઈલ, આમને મંડે ને વધવા મંડે ને વધવા. આમ તો ફૂલ વરે અમારે બધે ફૂલ વાર પપ્પાના ગામમાં જ મેં પડે, પણ આ અહીંયા જ એટલો પડ્યો. મંડે ને વરહવા તો મજા આવી જાય. હાલો જો આ વરસાદના બાયણે નીકળ્યા. મારે હવે હે ને સાડા પાંચ વાગ્યા, મારે ગા દોવાની હે. અભી હું બેઠી હે, ગાને ઢારિયામાં લઈ લઈ.
પછી એને રાઈટ ઢારિયામાં રાખી દે હું એવું લાગશે તો. પણ ઢારિયામાં રાખવામાં એવી કઈ થઈ, બે ને ધવરાવે, પાડી નહીં ધવરાવે ને વાસળી નહીં ધવરાવે, એટલે અમારે કાંઈ હે પાડી જિંદગી હે ને ટાઈટ ચડી જાય. હાલો આપણે ગા દોઈ લઈ. હાલો આપણે હે ને વરસાદ તો બંધ રહેવાનું નામ નથી લેતો, ઓરાણે માલને નાખવાનું ટાણું થઈ ગયું, તન પાંસડા થઈ ગયા હે, પાંચ ને પંચાવન. આ ગયા હે ટ્રેક્ટરમાં ટીરિયા ઉવેરવા, વરસાદ બહુ હતી. અને આપણે જો માલને બધાને અહીં લઈ લીધા હે, અને અહીં ખાલી ખવડાવવા પૂરતા જ લીધા હે હો. પાછા ભીહુંને બાયણે કાઢી નાખી, પછી ગાને અને બે જીનકા હે એને રહેવા દે. હું અટાણે બધા અહીં ગોઠવી લીધા હે જામ બધાને ડૂસો ખવડાવી લો ને પછી બાયણે કાઢી નાખું. ભીહું તો ઢારિયાની દહીં નાખે ને ભીહુંના કઈ વરસાદ ને એવું કઈ હોય નહીં, તો બાયણે આપો હાલ પોહાય, મતલબ હાલે. અને આ બધા તો એમ દાબે છે. ખાવ ખાવ તમે તમારે. તમને એમ ચાલુ હે, આગળ પાસે આવ્યા હતા, ફોન ભૂલી ગયા તો ફોન લેવા. અને માલનું કામકાજ બધું કરી લીધું હે, ડૂસો નાખી દીધો હે, ગાને દોઈ લીધી હે. અને હું પલરી ગઈ હું ટાણે ડૂસો નાખ્યો ને બધા માલના ખીલા ફેરવાને, એટલે પાણી તે કંઈ પીધું નહીં, આવવાનું કોઈ પાણી પીએ નહીં, કઈ ગાય પીધું થોડું ઘણું, ખાણ ખાતી હોય ને. એટલે આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.